મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું આજે બનાવું છું રાજગરાનો શીરો. તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ રાજગરો અમે તૈયાર લાવેલા છીએ ખેતરમાંથી અને આ ઘરે મિક્સરમાં વાટી દઈએ છીએ. રાજગરો ઘરે જ વાટીને શીરો બનાવીએ છીએ. હવે વાટાઈ ગયો છે, આવી રીતે વાટી દેવાનો. એના પછી શીરો બનાવશું. એમાં રાજગરાના શીરામાં બહુ ઘી જોઈતું નહીં, એટલે અમે બે ચમચી જેવું જ નાખીએ છીએ. બે ચમચી જેવું નાખી દીધું છે અને હવે ગરમ કરવા માટે મૂક્યું છે. ગરમ થઈ ગયા એના પછી અમે રાજગરો અંદર નાખી દઈશું શીરો બનાવવા માટે. ઘી ગરમ થઈ ગયું છે એટલે હવે નાખી દઈશું. બધું નાખી દીધું છે અને પછી ફેરવી લેશું. એમાં બહુ ઘીની જરૂર નથી પડતી. શેકાઈ જાય એટલા ઘડી ફેરવશું. એના પછી શેકાઈ ગયો છે, એના પછી હવે આવી રીતે ગોળ નાખી દઈશું અંદર. તમારે ગળપણ જોઈએ એટલો ગોળ નાખી દેવાનો. બહુ ઝીણો નથી કર્યો મેં, થોડા થોડા મોટો નાખી દીધો છે. પાણી આવશે એટલે ઓગળી જશે. આવી રીતે ફેરવી લેશું, સરખી રીતે મિક્સ કરી લેશું. થોડી વાર ફેરવતા રહેવાનું, સરખી રીતે મિક્સ થઈ જાય એના પછી પાણી રેડશું. પાણી થોડું વધારે રેડવાનું, થોડું ઢીલું રાખશું. એના પછી તો સરખી રીતે માપ આવી જશે. થોડી વાર આવી રીતે હલાયા કરવાનું એટલે ગોળ ઓગળી જશે. સરસ બની ગયો છે. આવી રીતે ફે થોડી વાર હલાયા કરશું, ઘી ના છૂટે ત્યાં સુધી ફેરવતા રહેવાનું. થોડી વાર એવી રીતે ફેરવતા રહીશું, ચમચે ના ચોટે ત્યાં સુધી. જો ઘી છૂટવા લાગ્યું છે.
જો ચોટવા ના જોઈએ, ચોટ ચમચે ચોટશે નહીં તો સમજી જવાનું કે બની ગયો છે. ફરતા ઘી છૂટી ગયું છે. થોડું ઘી નાખ્યું હતું તો એ જો દેખાય છે ને ઘી. રાજગરામાં ઘી ઓછું જોઈએ. દેખ લો, નીચે બી તળિયામાં પણ ચોટતું નથી. અમારો જો શીરો બનીને તૈયાર થઈ ગયો છે.
થઈ ગયો છે અમારો રાજગરાનો શીરો. અમે આવો બનાવ્યો છે. તમે કેવો બનાવો છો કમેન્ટમાં જણાવજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો. અહીંયા વિડીયો પૂરો થાય છે. બાય.